Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Deeptiba Gohil, Assistant Professor in Political Science, આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત ટીવાય બીએમાં P S C M six paper number છમાં, કે જેનું ટાઇટલ છે આધુનિક ભારતીય રાજનૈતિક વિચારધારાઓ, એ અંતર્ગત આજે હું એકમ નંબર છ, કે જેનું નામ છે ગોપાલ કૃષ્ણ ગોખલે, અને એ ગોપાલ કૃષ્ણ ગોખલેના જુદા જુદા વિચારો પૈકી રાજકીય વિચારો વિશે હું આજે વાત કરીશ. આજના આ સમગ્ર વિડિયો લેક્ચરની રૂપરેખા આ પ્રકારેની રહેશે. તેના ઉદ્દેશ્યની વાત અને ચર્ચા કરીને, એની પ્રસ્તાવના રૂપે પૂર્વ ભૂમિકા જણાવીને ગોપાલ કૃષ્ણ ગોખલેના રાજકીય વિચારો આપણે જાણીશું. વિદ્યાર્થીઓ, આ એકમનો જે મારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આ એકમમાં ગોપાલ કૃષ્ણ ગોખલેના રાજકીય વિચારોની ચર્ચા કરવામાં આવી છે. સ્વાતંત્ર્ય પૂર્વેના તેમના ભારતના બધા જ ઉદારમતવાદી રાજકીય વિચારકોમાં એમનું જે પ્રદાન હતું એના સંદર્ભે એમના રાજકીય ચિંતનની ચર્ચા અહીંયા આગળ કરવામાં આવી છે. રાજકીય ચિંતનમાં ઉદારમતવાદી પરંપરામાં તેમનું જે સ્થાન હતું એની પણ ચર્ચા અહીંયા કરી છે. એટલે આ એકમનો અભ્યાસ કર્યા પછી તમે ગોપાલકૃષ્ણ ગોખલેના જીવનથી, એમના વિચારોથી પરિચિત થશો. ગોપાલકૃષ્ણ ગોખલેના જીવન અને રાજકીય કારકિર્દીના વિકાસના સંદર્ભમાં સૌપ્રથમ આપણે એમનું જીવન પરિચય મેળવીશું. ત્યારબાદ જીવન ઘડતર એમનું કઈ રીતે થયું, ગોપાલકૃષ્ણ ગોખલેના રાજકીય ચિંતનના સ્ત્રોત કયા કયા હતા એની જાણકારી મેળવીશું. બ્રિટિશ શાસન અંગે તેમનો પ્રતિભાવ, ગોખલેનો ઉદારમતવાદ અંગેનો વિચાર, આ સમગ્રની ચર્ચા આપણે કરીશું. સૌપ્રથમ આપણે એમના પૂર્વ ભૂમિકા રૂપે થોડુંક એમના વિશે જાણીએ. આધુનિક ભારતીય રાજકીય ચિંતનનો વિકાસ ભારતીય રાષ્ટ્રીય ચળવળના વિકાસ સાથે ગાઢ રીતે સંકળાયેલો છે.
પ્રભાવશાળી એવું રાજકીય વ્યક્તિત્વ તરીકે ગાંધીજીનો આવિર્ભાવ થયો એ પહેલાં પહેલાં જ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં રાષ્ટ્રીય ચળવળ દરમિયાન બે સ્પષ્ટ વિચાર પ્રવાહો ઉદ્ભવ્યા. આ બે વિચાર પ્રવાહો સામાન્ય રીતે વિનીત અને જહાલ વિચાર પ્રવાહો તરીકે ઓળખાય છે. રાષ્ટ્રીય ચળવળના આરંભિક તબક્કા દરમિયાન ન્યાયમૂર્તિ રાનડે, ડીવી વાછા, ફિરોજ શાહ મહેતા અને દાદાભાઈ નવરોજી જેવા વિનીત વિચારકોનો પ્રભાવ રહ્યો. આ બધાએ ભારતમાં ઉદારમતવાદી રાજકીય ચિંતનનો પાયો નાખ્યો. ગોપાલકૃષ્ણ ગોખલે એમના સમયના એક અગ્રણી વિચારક હતા. ઉદારમતવાદી રાજકીય અભિગમ ધરાવતા હતા અને સર્વગ્રાહીપણે ક્રમિક સામાજિક પ્રગતિમાં તેઓ માનતા હતા. તિલક, અરવિંદ ઘોષ, બિપિનચંદ્ર પાલ જેવા જહાલ વિચારકોથી તેમના વિચારો ખાસા જુદા પ્રકારના હતા એવું કહી શકીએ. ભારતમાંના બ્રિટિશ શાસન વિશેના તેમના વિચારો, દેશની સામાજિક વાસ્તવિકતા વિશેની તેમની સમજણ, સામાજિક અને રાજકીય ધ્યેયો અને તે સિદ્ધ કરવાની પદ્ધતિઓ, આ બધી જ બાબતોમાં તેમની અને જહાલ વિચારકો વચ્ચે ઠીક ઠીક પ્રમાણમાં વિચારભેદ હતો તેમ કહી શકાય. ભારતમાંના બ્રિટિશ શાસનની કદર કરતા અને તેને લાભદાયી ગણતા અને તેઓ માનતા કે ભારતીય સમાજના આધુનિકરણની પ્રક્રિયાને એનાથી વેગ મળશે. સામાજિક અને આર્થિક સુધારા ઉપર તેમણે વિશેષ પ્રકારનો ભાર મૂક્યો, કારણ કે તેઓ ગંભીરતાથી એમ માનતા હતા કે સામાજિક અને આર્થિક પ્રગતિની અમુક એક લઘુત્તમ માત્રા વિના રાજકીય સ્વાતંત્ર્યનો કોઈ અર્થ રહેતો નથી. એમના વિચારોને જો આપણે સમજીએ તો રાનડે પછી ગોખલે એક બીજા એવા મોટા ઉદારમતવાદી વિચારક હતા. રાજકારણના ઉદારમતવાદી અભિગમના તેમને ખૂબ જ ઘણો મહત્વનો ફાળો આપ્યો છે તેવું આપણે કહી શકીએ. રાનડેના એક આદર્શ અનુયાયી અને મહાત્મા ગાંધીજીના આદરણીય રાજકીય ગુરુ એવા આ ગોખલે રાનડે અને ગાંધી વચ્ચેની બૌદ્ધિક કડીરૂપ છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી અને એટલા માટે જ એમના વિચારો જાણવા જરૂરી પણ છે.
ગોખલેના રાજકીય વિચારો સમજવાનો પ્રયત્ન આજના આ વિડીયો લેક્ચરમાં આપણે કરીશું. ગોખલેનું ઓવરઓલ જો એમનું રાજકીય જીવન જોઈએ, એમનો કારકિર્દીનો વિકાસ જોઈએ, તો એ વિચારોને સમજવામાં એમની પૂર્વ ભૂમિકામાં કઈ કઈ બાબતોએ અગત્યની ભૂમિકા ભજવી હતી એ પણ સમજવું જરૂરી છે, કારણ કે તેમની રાજકીય પ્રવૃત્તિઓ, તેમની માન્યતાઓ અને જે પ્રભાવથી તેઓ પ્રભાવિત થયા હતા તેની સાથે ગાઢ રીતે તે સંકળાયેલી છે. એટલે સૌ પ્રથમ તો આપણે એમના જીવન વિશે વાત કરીશું, એમના જીવનનો એક ટૂંકો પરિચય આપણે મેળવીશું. રત્નાગીરી જિલ્લાના એક નાના એવા ગામમાં કોટલુક ખાતે નવમી મે અઢારસો ને છાસઠના રોજ એક મધ્યમ વર્ગીય બ્રાહ્મણ કુટુંબમાં ગોપાલકૃષ્ણ ગોખલેનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ હતું કૃષ્ણરાવ અને શરૂઆતમાં તેમની પિતાની કારકિર્દીમાં તેઓ ક્લાર્ક પણ હતા અને પાછળથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે તેમની બઢતી થઈ હતી. જ્યારે ગોપાલ રાવની ઉંમર માત્ર ને માત્ર તેર વર્ષની હતી ત્યારે જ તેમનું અવસાન થયું હતું. જુઓ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વિચારક એમને મહાન નથી બનતો, એની પાછળની પૂર્વ ભૂમિકા જાણવી ખૂબ જરૂરી છે. ઘણા બધા ભાઈ બહેનો પણ એમને સાથે હતા. તેમના જે મોટા ભાઈ હતા તે ગોવિંદ રાવ હતા અને એમણે જ એમની કુટુંબની જવાબદારી પોતાના માથે લીધી હતી. એટલે કે ગોપાલ રાવનું પ્રાથમિક શિક્ષણ કોલ્હાપુર નજીક કાગલ ગામે થયું હતું અને અઢારસો ને એક્યાસીમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. તેમણે ઉચ્ચ શિક્ષણ જુદી જુદી ત્રણ કોલેજો એટલે કે કોલ્હાપુરની રાજારામ કોલેજ, પૂનાની ડેક્કન કોલેજ અને મુંબઈની ફર્ગ્યુસન કોલેજમાં તેમણે શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. ત્યારબાદ અઢારસો ને ચોર્યાસીમાં તેમણે ગ્રેજ્યુએશનની ડિગ્રી પ્રાપ્ત કરી અને એ સમયે એમણે એન્જિનિયર થવાનો વિચાર પણ તેમણે કરેલો અને છેવટે તેમણે શિક્ષણને જીવન સમર્પિત કરવાનો નિર્ણય કર્યો હતો. વિદ્યાર્થીઓ, તે સમયે પૂનામાં એક પ્રસિદ્ધ રાષ્ટ્રવાદી વિષ્ણુ શાસ્ત્રી એવા ચિપલુણકરની પ્રેરણા હેઠળ કેટલાક યુવાન દેશભક્તોને સાથે રાખીને એક ન્યૂ ઇંગ્લિશ સ્કૂલ નામની એક માધ્યમિક શાળા તેમણે શરૂ કરી હતી. ગોપાલ રાવે એ શાળામાં એક ટીચર તરીકે નોકરી કરી હતી અને તેમની નિષ્ઠાથી જ ડેક્કન એજ્યુકેશન સોસાયટીના સંચાલકો એટલા પ્રભાવિત થયા હતા કે તેમણે ગોપાલ રાવને સોસાયટીના આજીવન સભ્ય બનાવ્યા હતા.
થોડા સમય બાદ એ જ સોસાયટી દ્વારા સંચાલિત ફર્ગ્યુસન કોલેજમાં તેમને વ્યાખ્યાતા તરીકે નીમવામાં આવ્યા અને ત્યાર પછીના અઢાર વર્ષ એમણે શિક્ષણ કાર્યમાં પસાર કર્યા. આ એમની જીવનયાત્રા. શિક્ષણ તરીકેની કારકિર્દી દરમિયાન એમનો પરિચય રાનડે સાથે થયો. ત્યારબાદ એમણે મહાદેવ ગોવિંદ રાનડેના માર્ગદર્શન હેઠળ જાહેર જીવનને પોતાની દક્ષતાઓ, પોતાની સેવાઓમાં સમર્પિત કરી પોતાની જાતને, સામાન્ય લોકોના હિતો, તેમના પ્રશ્નોને વાચા આપવી અને રાનડેના માર્ગદર્શન હેઠળ કાર્ય કરી એવી સાર્વજનિક સભાના તેઓ મંત્રી બન્યા. આ સભા તરફથી એક ત્રિમાસિક પ્રકાશિત કરવામાં આવતું હતું. ગોપાલ રાવે તેમના તંત્રી તરીકે પણ કામગીરી બજાવી. ગોપાલ ગણેશ અગરકર નામના ઓગણીસમી સદીના મહારાષ્ટ્રના એક ખૂબ જ પ્રસિદ્ધ એવા સમાજ સુધારકે શરૂ કરેલ સામયિક સુધારકના અંગ્રેજી વિભાગના તેમણે કેટલાક વર્ષો સુધી લેખો લખ્યા હતા. એટલે જુઓ, આ ચિંતન પાછળની પૂર્વભૂમિકા કેટલી અદ્ભુત છે. અઢારસો નેવ્યાસીમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિવેશનમાં તેમણે પ્રથમ વખત એમાં હાજરી આપી. ત્યાર પછીની કોંગ્રેસની બેઠકમાં તેઓ હાજર રહીને પોતાના વિચારો સતત વ્યક્ત કરતા હતા. અઢારસો ને છન્નુંમાં જ્યારે તિલક અને એમના સાથીદારોએ સાર્વજનિક સભા ઉપર કબજો મેળવો એમ, ત્યારે રાનડે અને ગોખલે સહિત તેમના જે અનુયાયીઓ હતા એ સભાનો ત્યાગ કર્યો અને ડેક્કન સભા નામની એક નવી સંસ્થાની તેમણે સ્થાપના કરી. ગોખલે એ સંસ્થાની પ્રવૃત્તિઓમાં ઊંડો રસ લેતા. એ સંસ્થા વતી એમને વેલ્બી કમિશન સમક્ષ જુબાની આપવા માટે ઇંગ્લેન્ડ એમને મોકલવામાં આવ્યા હતા. બ્રિટિશ સરકાર અને હિન્દની સરકાર વચ્ચે વહીવટી બાબતોનું અર્થનું વધુ ન્યાયી વિતરણ કેવી રીતે કરવું તેના ઉપાયો સૂચવવા માટે સરકારે વેલ્બી કમિશનની નિમણૂક કરી હતી. આ એમની ઇંગ્લેન્ડની પ્રથમ મુલાકાત હતી. તેમણે ત્યાં ઉત્કૃષ્ટ રીતે પોતાને સોંપવામાં આવેલી કામગીરી સરસ રીતે બજાવી હતી અને જેની ઘણી એને અપેક્ષાઓ પણ બીજી ઊભી કરી હતી. અઢારસો નવ્વાણુંમાં તેઓ બોમ્બે લેજિસ્લેટિવ કાઉન્સિલમાં ચૂંટાયા. ઓગણીસો બેમાં તેઓ ફર્ગ્યુસન કોલેજમાંથી નિવૃત્ત થયા અને ત્યાર પછીના તેર વર્ષો તેમણે સંપૂર્ણપણે રાજકીય કાર્ય કરવામાં ગાળ્યા.
આ ગાળા દરમિયાન તેઓ ઇમ્પિરિયલ લેજિસ્લેટિવ કાઉન્સિલમાં સતત ચૂંટાતા રહ્યા. ત્યાં એક ઉત્તમ સાંસદ તરીકે તેઓ ખ્યાતમાન થયા. તેમના અંદાજપત્ર પરના પ્રવચનો ખાસ નોંધપાત્ર બનતા હતા. એમાં ઘણા રચનાત્મક પ્રકારના સૂચનો ઉપરાંત સરકારની એક રાજકોષીય નીતિઓની નિર્ભીક ટીકા તેઓ કરતા હતા. મહાત્મા ગાંધીના સૂચનથી ગોખલે દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દીવાસીઓના પ્રશ્નોમાં પણ રસ લેતા હતા. ઓગણીસો દસ અને ઓગણીસો બાર દરમિયાન ઇમ્પિરિયલ લેજિસ્લેટિવ કાઉન્સિલમાં નાતાલ માંના ભારતીય મજદૂરોને રાહત પૂરી પાડવા સંબંધિત બે ઠરાવ તેમણે અગત્યના રજૂ કર્યા હતા. એટલે કે ઓગણીસો ને બારમાં ગાંધીજીના નિમંત્રણથી તેઓ નિમંત્રણથી તેઓ દક્ષિણ આફ્રિકા ગયા અને ત્યાં સ્થાયી થયેલા. હિન્દુવાસીઓના પ્રશ્નને હલ કરવામાં તેમની ભૂમિકા ભજવી. આ ખૂબ અગત્યની બાબત છે વિદ્યાર્થીઓ, કારણ કે દક્ષિણ આફ્રિકામાં એ સમય જે સંઘર્ષનો સમય હતો, સત્યાગ્રહને જે રીતે રજૂ કરવાનો હતો, ઓગણીસો તેરમાં તેમને અગત્યનો ફાળો આપ્યો અને ફેબ્રુઆરી ઓગણીસો ને પંદરમાં તેમનું અકાળે અવસાન થયું. હવે જીવન ઘડતરના સંદર્ભમાં જો વાત કરીએ, કારણ કે રાજકીય ચિંતન અને તેમના વિચારોને આપણે જ્યારે સમજીએ છીએ ત્યારે શૂન્યાવકાશમાં નથી સર્જાતા. કોઈ પણ રાજકીય વિચારક હોય તો એ રાજકીય વિચારકને એની પૂર્વ ભૂમિકામાં ગોખલેમાં જો એનો આપણે આગળ એને કન્ટિન્યુ સમજીએ તો એમના સમયના જે અગ્રણીઓ હતા, મહાનુભાવો હતા, એમના મહત્વની જે ઘટનાઓ એ સમયે બની હતી એનો પ્રભાવ ગોખલે ઉપર ખાસ પડ્યો હતો. ગોખલે બ્રિટિશ શિક્ષણ પ્રથાની નજીક હતા. તેમણે એમના સમયમાં અંગ્રેજી કેળવણી પામેલ અગ્રવર્ગની મુખ્ય લાક્ષણિકતા જીવન પ્રત્યેનો આધુનિક અભિગમ તેઓ ધરાવતા હતા. વિદ્યાર્થી કાળ દરમિયાન તેમનું પબ્લિક સ્પીકર એમણે કંઠસ્થ કર્યું હતું. બેકનના નિબંધો અને એડવાન્સમેન્ટ ઓફ લર્નિંગ, ફાઉસેટનું પોલિટિકલ ઇકોનોમી, બર્કનું ફ્રેન્ચ રેવોલ્યુશન, આ વગેરે કેટલાક પુસ્તકો અને તેના લખાણો વાંચીને તેમણે એના ઉપર પોતાનું પ્રભુત્વ પ્રાપ્ત કર્યું હતું. સારા વાચક હતા. એમના રાજકીય વિચારોના ઘડતર અને વિકાસમાં તથા તેની જે દૂરગામી અસરો પેદા કરવામાં આ બધા જ પુસ્તકો અને લખાણોનો એક મોટો ફાળો હતો એમ આપણે કહી શકીએ. જ્હોન સ્ટુઅર્ટના મિલના ઉદારમતવાદી તત્વજ્ઞાનની એમના ઉપર ખાસ ગાઢ અસર પડી હતી અને મિલના રાજકીય સિદ્ધાંતોએ એમને પ્રેરણા પૂરી પાડી હતી. ઇતિહાસના વિદ્યાર્થી તરીકે ગોખલે આઈરિશ હોમરૂલ મુવમેન્ટથી વિશેષ પ્રભાવિત થયા હતા. યુરોપિયન ઇતિહાસની ગતિશીલતા અને લોકશાહી ઉદ્વિકાસે એમના વિચારોને ઠીક ઠીક પ્રમાણમાં પ્રભાવિત કર્યા હતા અને એથી જ તેઓ એમ માનવા પ્રેરાયા હતા કે પશ્ચિમમાંથી આપણા દેશવાસીઓએ ઘણું બધું શીખવા જેવું છે. જે વ્યક્તિત્વથી ગોખલે પ્રભાવિત હતા તેમાં મહાદેવ ગોવિંદનો રાનડેનો સૌથી મોખરે એમનો સમાવેશ થાય છે. રાનડેના અનુયાયી હોવામાં તેઓ હંમેશા ગૌરવની લાગણી અનુભવતા હતા. રાનડેના સામાજિક અને આર્થિક વિચારોથી તેઓ ખાસ વિશેષ રીતે પ્રભાવિત હતા. તિલક અને અન્ય રાષ્ટ્રવાદી નેતાઓએ જે ભોગ અને બલિદાન આપ્યું હતું એ માટે એમને એ નેતાઓ પ્રત્યે એક ઊંડો આદરનો ભાવ હતો. તેમની રાષ્ટ્રવાદી વિચારધારા પ્રત્યે એટલા બધા તેઓ આકર્ષાયા ન હતા, પણ તેઓ ડીવી વાછા અને ફિરોજ શાહ મહેતા જેવા વિનીત વિચારકોની વધુને વધુ નિકટ હતા. પક્ષીય સંગઠન અને પદ્ધતિઓની બાબતમાં ગોખલે આ વિનીત નેતાઓથી વધુ પ્રભાવિત હતા એવું આપણે કહી શકીએ. ઇંગ્લેન્ડના મોર્લે અને અન્ય સમકાલીન ઉદારમતવાદી રાજકારણીઓની પણ ગોખલેની રાજકીય કારકિર્દી ઉપર ઠીક ઠીક પ્રમાણમાં અસર હતી એવું આપણે એમના અભ્યાસના આધારે કહી શકીએ. ગોખલે ગ્લેડસ્ટન અને મોર્લે જેવા રાજકારણીઓ પ્રત્યે આદરની નજરથી જોતા હતા. તેઓ ન્યાયી સિદ્ધાંતો અનુસાર હિન્દનું શાસન કરશે એવી તેઓ અપેક્ષા રાખતા હતા. ગોખલેનું રાજકીય ચિંતન એમના સમયના ઉદારમતવાદી વાયુમંડળનું પ્રતિબિંબ પાડે છે અને આ જ ઉદારમતવાદે એમના સામાજિક અને રાજકીય વિચારોને ઘાટ આપ્યો છે.
હવે આપણે વાત કરીશું ગોખલેના રાજકીય ચિંતનના સ્ત્રોત અંગેની. કોઈ પણ ચિંતન શૂન્યાવકાશમાં નથી સર્જાતું, એની પાછળના કેટલા સ્ત્રોત હતા. કારણ કે ગોખલે ચુસ્ત અર્થમાં રાજકીય ચિંતક ન હતા, પણ હોન્સ કે લોકની જેમ તેમણે કોઈ રાજકીય ચિંતનનો ગ્રંથ ભલે નથી લખ્યો, તિલકના ગીતા રહસ્યની કે ગાંધીજીના હિન્દ સ્વરાજ જેવી કોઈ રાજકીય મીમાંસા પણ એમણે નથી લખી, જેનો ઉલ્લેખ એમના રાજકીય સિદ્ધાંતો સમજવામાં કરી શકીએ. પણ તેમના રાજકીય વિચારોને સમજવા ઉપયોગી થઈ પડે એવા ઘણા લેખો જુદા જુદા પ્રસંગોએ તેમણે લખ્યા છે. એ જ રીતે મહત્વના આર્થિક સામાજિક મુદ્દાઓ વિશે તેમણે આપેલ પ્રવચનો તેમજ તેમના સમકાલીનો સાથે કરેલ પત્ર વ્યવહાર કે જે આપણને એમના સંગ્રહિત સ્વરૂપમાં ઉપલબ્ધ છે, જે સાહિત્ય પણ એમના રાજકીય વિચારો આપણે સમજવામાં મદદરૂપ થઈ શકે એમ છે. આ ઉપરાંત ગોખલે પર લખાયેલા સુંદર જીવન ચરિત્રો અને વિદવત્તાભર્યા ગ્રંથો પણ એમના રાજકીય ચિંતનના અભ્યાસ માટે મહત્વના સ્ત્રોત બની શકે. આ બધાની મદદથી ગોખલેના રાજકીય વિચારોનો ખ્યાલ આપણે મેળવી શકીએ એમ છે. ગોખલેનું રાજકીય ચિંતન જો વિશેષ પ્રમાણમાં આપણે સમજીએ તો રાજ્ય અથવા રાષ્ટ્ર અથવા સાર્વભૌમત્વ જેવા કોઈ પાયાના રાજકીય ખ્યાલ કરતા તેમના સમયના સામાજિક આર્થિક મુદ્દાઓની આસપાસ ગોખલેનું રાજકીય ચિંતન વણાયેલું છે અને આથી જ એમના રાજકીય વિચારોને સમજવા માટે એમના સમયના મુખ્ય રાજકીય મુદ્દાઓ અને કઈ રીતે એમના પ્રત્યે એમને પ્રતિભાવ આપ્યો એ સમજવું ખાસ જરૂરી છે અને તો જ આપણે એમના રાજકીય વિચારોને વધારે સારી રીતે સમજી શકીશું. મુદ્દાઓ ઘણા હતા અને સ્વરૂપની દ્રષ્ટિએ એ સંકુલ હતા. આથી એ બધાના પ્રતિભાવો તરીકે જે વિચારો એમણે રજૂ કર્યા એ ગોખલેના રાજકીય ચિંતનનું વૈવિધ્ય રજૂ કરે છે. આ પેટા વિભાગમાં આપણે એમના રાજકીય વિચારોને મુખ્યત્વે ત્રણ શીર્ષકોમાં વહેંચી શકીએ. ભારતમાંના બ્રિટિશ શાસન પ્રત્યેના એમના વિચારો, તેમના ઉદારમતવાદી વિચારો અને રાજકીય કાર્યક્રમો જેને માટે એમણે કામ કર્યું હતું. તો સૌપ્રથમ આપણે તેમના ભારતના બ્રિટિશ શાસન અંગેના વિચારો અને એમના જે પ્રતિભાવો હતા એનો આપણે અભ્યાસ કરીએ અને એમાં સમજૂતી કરીએ. તેમના સમયના મોટાભાગના ઉદારમતવાદી ભારતીય વિચારકોની જેમ ગોખલેએ પણ ભારતમાં બ્રિટિશ શાસનને આવકાર્યું હતું અને તેમની કદર કરી હતી. બ્રિટિશ શાસનની કદર અને દેશમાં તેના સાતત્ય પરના ભારના મુખ્ય બે આધારો તેમના હતા. એક તો છે, બધા જ વિનીત નેતાઓની જેમ ગોખલે પણ દ્રઢપણે એવું માનતા હતા કે બ્રિટિશ શાસનને કારણે ભારતમાં આધુનિકરણની પ્રક્રિયા વેગવાન બની છે. બ્રિટિશરો કાયદા સમક્ષની સમાનતામાં માનતા હતા. તેમણે પ્રાતિનિધિક સરકારનો સિદ્ધાંત, પછી ભલે તે મર્યાદિત માત્રામાં હતો, પણ દેશમાં તેને દાખલ કર્યો હતો. એટલે એ સમયની એ કેટલી અગત્યની વાત હતી. વાણી અને અખબારી સ્વાતંત્ર્યતાની તેમણે ખાતરી આપી હતી. આ બધી બાબતો ઘણી નવી હતી એ સમયના સંદર્ભમાં. ભારતમાં રાજકીય એકીકરણની પ્રક્રિયા બ્રિટિશરોએ આરંભી હતી. બ્રિટિશરો પાસેથી હિન્દુવાસીઓ ઘણું બધું શીખી શકે છે શીખી શકે છે એમ તેઓ માનતા હતા અને આથી જ ગોખલે માનતા હતા કે આપણે થોડા સમય માટે એમને સહન કરી લેવા જોઈએ અને ઉદ્યોગો, વાણિજ્ય હોય કે શિક્ષણ હોય કે રાજકારણમાં પ્રગતિ જો સાધવી જોઈએ આપણે, તો ગોખલે એમ દ્રઢપણે માનતા હતા કે જો બ્રિટિશ શાસન થોડા સમય માટે ચાલુ રહે તો દેશનું સંપૂર્ણપણે આધુનિકરણ થશે. ગોખલે એવું માનતા હતા કે તેમની ઉદારમતવાદી પરંપરાઓ મુજબ બ્રિટિશરો તેમના વચનો પરિપૂર્ણ કરશે અને એકવાર હિન્દીવાસીઓ પોતાને લાયક પુરવાર કરશે કે બ્રિટિશરો ભારતને સ્વશાસન આપશે. હિન્દ પ્રત્યેના બ્રિટિશરોના વચનોનો આ ખ્યાલ થોમસ મનરો, મેકોલે, હેનરી લોરેન્સની ઘોષણા અને સૌથી વિશેષ તો રાણી વિક્ટોરિયાના ઢંઢેરા પર તે આધારિત હતો. અઢારસો ને ચોર્યાસીમાં રિપન વાઇસરોય મટીને પછી ઓગણીસો ને સત્તરની ઓગસ્ટ ઘોષણા બાદ અને ત્યાર પછી આવેલા વાઇસરોયો અને હિન્દી વજીરોની સ્પષ્ટતાઓ કે ભારતમાં અંગ્રેજી રાજકીય ઉદારમતવાદી સંસ્થાઓ દાખલ કરવાનું શક્ય નથી. છતાં ગોખલે એમ માનતા રહ્યા કે બ્રિટિશરોની ઉદારમતવાદી ભાવનાને અપીલ કરીને હિન્દની ક્ષમતાઓ વિશે બ્રિટિશરોને સભાન કરીને છેવટે બ્રિટિશરોને સમજાવી શકીશું અને તેની તેથી જ તેઓ હિન્દમાં પશ્ચિમી રાજકીય સંસ્થાઓ દાખલ કરશે. બ્રિટિશ ઉદારમતવાદમાં તેમને જે શ્રદ્ધા હતી, જેને કારણે હિન્દમાં બ્રિટિશ શાસન ચાલુ રહે એમ તેઓ ઈચ્છતા હતા. હિન્દમાં બ્રિટિશ શાસનના સાતત્યના તેઓ હિમાયતી હતા. એનો અર્થ એવો નથી થતો કે ગોખલે હિન્દમાં બ્રિટિશ વહીવટી તંત્રથી પૂરેપૂરો તેમને સંતોષ હતો. દાખલા તરીકે કર્ઝન વહીવટી તંત્રની જે કઠોરતા હતી અને કડકાઈના તેઓ ગંભીર ટીકાકાર પણ બની ચૂક્યા છે, તેની તેમણે ટીકા પણ કરી છે. તેમણે ઘણીવાર એવી દલીલો પણ કરી છે કે હિન્દનું બ્રિટિશ રાજ એ રાજ વધુ છે અને બ્રિટિશ ઓછું છે, કારણ કે હિન્દમાં ઇંગ્લિશ સંસદીય સંસ્થાઓ દાખલ કરવામાં એ ખચકાટ અનુભવે છે. આમ છતાં તેઓ એમ માનતા હતા કે બ્રિટિશ શાસન ભારત માટે એક ઉદ્ઘાટક ભૂમિકા ભજવનાર છે. લોકશાહી રાજકીય સંસ્થાઓના વિકાસને લાગે વળગે છે ત્યાં સુધી ભારતના ઇતિહાસમાં એવું નથી, એવું કશું જ નથી કે જે ઉપકારક હોય એવું ગોખલે દ્રઢપણે માનતા હતા. જુલાઈ ઓગણીસો ને અગિયારમાં લંડન ખાતે મળેલ યુનિવર્સલ રેસિસ કોંગ્રેસમાં તેમણે એક નિબંધ વાંચ્યો અને એમાં એમણે જણાવ્યું કે પશ્ચિમની જેમ હિન્દમાં રાજકીય સ્વાતંત્ર્યના રાષ્ટ્રીય સિદ્ધાંતનો કોઈ વિકાસ થયો નથી. પશ્ચિમની જેમ હિન્દમાં સામાજિક રાજકીય સંસ્થાઓનું નિર્માણ કરવું જોઈએ એવું તેઓ ગંભીરતાથી માનતા હતા. એમની દ્રષ્ટિએ યુરોપનો ઇતિહાસ લોકશાહી વિચારની ઉત્ક્રાંતિ સુપેરે વ્યક્ત કરે છે અને એથી જ સ્વાતંત્ર્ય અને લોકશાહી વિશેના આપણા વિચારો ઘડવામાં એ મહત્વનો ફાળો આપી શકે એમ છે તેમ તેઓ માનતા હતા. ભારતનો બ્રિટિશ સાથેનો સંપર્ક આ હેતુ સિદ્ધ કરશે અને તેથી એમણે બ્રિટિશ શાસનને આવકાર્યું હતું અને પોતાના એક પત્રમાં મિત્રને લખેલ જે પત્ર હતો એમાં તેમણે લખ્યું હતું કે દફતરશાહીની ગમે તેટલી મર્યાદાઓ હોય, પણ વૈયક્તિક અંગ્રેજની ગમે તેટલી ઉણપો હોય, પણ આજે બ્રિટિશરો જ દેશની કે દેશમાં વ્યવસ્થા સ્થાપી શક્યા છે અને વ્યવસ્થાના સાતત્ય વિના આપણા લોકો માટે સાચી પ્રગતિ શક્ય નથી. આમ એમણે અભિપ્રાય વ્યક્ત કર્યો હતો. એટલે ગોખલેની દ્રષ્ટિએ સામાજિક વ્યવસ્થા એ પ્રગતિની પૂર્વ શરત હોય અને બ્રિટિશ શાસનને દેશ વ્યવસ્થા સ્થાપી હોવાથી ભારતમાં જે બ્રિટિશ શાસન હતું તેમણે વાજબી ઠેરવ્યું હતું. આજે આપણે તેમને અહીંયા અટકીએ. ફરીવાર આપણે જ્યારે આ જ રાજકીય વિચારના સંદર્ભમાં ગોપાલકૃષ્ણ ગોખલેના ઉદારમતવાદ અંગેના વિચારો જે છે તે આપણે કન્ટિન્યુ કરીશું. એટલે અહીંયા આપેલા વિચારોમાંથી આપણે એમના ઉદારમતવાદી અંગેના વિચારો આપણે કન્ટિન્યુ કરીશું. આપ સૌએ મને શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગોપાલકૃષ્ણ ગોખલેના રાજકીય ચિંતન અંગેના એના વિચારો હવે પછીના વિડીયો લેક્ચરમાં આગળ આપણે કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ સાથે નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।